હા, મારું રોયલ ફની બોય હા.
હાય, આ ભેંસો તો વાળી દઉં. એ યુ બાવળિયાન ઠૂંઠાન જેમ બેહી રહ્યા છો. ના ના, કોમ કરો કુ ખબર નહીં પડતી?
હું કરું કે?
આ હું સોણ ભરું છું તો આમ બુધવારો નહીં થોડો ઘણો.
પણ હું કરું કે?
આ ભેંસો પાવાની છે, પેલી ભેંસ તડકા મરે છે.
તે પાઈ ના કે ભેંસ ના પોણી વાત કરી છે, મારા પાવાનું એ બધું.
તાકુ મારો બાપ આવે.
આ તો તારો પાના બોલાય, મારું લેવા દેવા વાત કરી છે.
ના ના, જોર આવે છે, રાતી હોશ પડે ને. લાવજે ડોશી દૂધ, લાવજે ડોશી દૂધ. હું કરો સગદો છો તાર દૂધ?
ના ના, તમે તો હું પોણી પીવો છો, વાત કરો છો.
તે અમે તો ખાટક કેટલું કામ કરીએ છીએ, ઘરનું એ કરીએ, હેતરનું એ કરીએ, બધું કરીએ છીએ.
કરીએ. એ તો
તમારે જેમ સોટી નહીં રહેતો.
બહેરાનો જ કોમ છે બધો.
જો ઢોર પાઈ દો, ઢોર પાઈ દે, નકર હોશ ખાવા નહીં મળે.
આદમી ના કરી વાત કરી છે. હે હોજે ખાવા નહીં મળે. જો તે ધમકી આલે છે. હારું યાર, જા રોજ જા યાર, કોઈ પાવી દઉં છું.
હા, એ પઈ ગયો, ફટાફટ હેડો.
હા, ધમકી જ આલો બે, હા બે, બીજું કોઈ ધંધો જ નહીં આવડતો.
આમાં ભેંસના નેસે પેઈ જશો ખોટા.
અને બંધ થા ને કમ તો આમાં હાથમાં તો ઉપડી જાય મારા. પોણા પાવાનું લે હારો પોણી આઈએ ડહો તમે જોઈ તી ભાઈ, હવે લવાય જ ના હોય. હા છે બહેરાનો ને પાછો ધમકી આલી છે, ખાવા નહીં મળે. બે હો પાઈ દો. આ યુ આયો નેચર, આ યુ પી પીવો હેરો. ઓ ઓ ઓ પો પો પો.
એ કોઈના ભેંસો નવરાવાની હોય, કોઈના ગાયો નવરાવાની હોય, કોઈના પાડો નવરાવાનો હોય.
અલે અત્યારે ચોઈ આવ્યો શાકભાજી વાળો? આ શાકભાજી વાળો શું હોય?
એ કોઈને ભેંસો નવરાવાની હોય, કોઈને પાડો નવરાવાનો હોય.
હા ભાઈ આવજો, ભાઈ શાકભાજી લેવાની છે, આવજો. હા ભાઈ આવો. એ પીરો અહીં જોવો છો, પીવો હેડો.
બોલો બોલો.
હું ડુંગળી બટાકા વેચવા નીકળ્યો?
ના, હું તમને ડુંગળી બટાકો વેચવા વાળો લાગુ?
ના ના, તો મને એવું લાગ્યું કે તમે બૂમો પાડતા એટલે મને એવું લાગ્યું ડુંગળી બટાકા લઈ જજો.
તમારી ભેંસ નવરાવી હોય, તમારી ભેંસની પાડી નવરાવી હોય, ગાય નવરાવી હોય, ગાયની રેલી નવરાવી હોય, રેલીની માં નવરાવવાની હોય, રેલીના પપ્પા નવરાવાનું હોય તો મને કયો.
ભેંસ નવડાવો છો તમે?
હોવા હું ભેંસ નવરાવું, 1 રૂપિયાનું શેમ્પુ, તમારી ભેંસ કાળી છે ને એકદમ ધોળી દૂધ જેવી થઈ જાય એવી નવરાઈ નાલું તાણ.
હું વાત કરો છો? આપણો ભેંસ નવડાવવાનું જ છે.
પણ એક ભેંસના 50 રૂપિયા થાશે.
હાલા લઈ લેવા ગોડા, હું 50 રૂપિયા લઈ લેવાના. હું ગભરાવ છું, હાલ દીધા ફાઇનલી.
50 રૂપિયા ફાઇનલ.
હું ગભરાવ.
લાવો તાણ હેડો પોણી, ડોલ ભરીને પોણી લાવો.
હા લાવ હેડો પોણી
અને હું શેમ્પુ તો લાયો, શેમ્પુ તો મારા ઘરનો રાખું.
શેમ્પુ લે. હા
જો ખાલી આ શેમ્પુ વાટિકા, વાટિકા શેમ્પુ એટલે વાત જ ના થાય.
બરોબર બરોબર. લો આ લો, આ એ ડોલો નવરાવ.
હાલ મેલો ખાલી મોય મેલો તમે. આ શેમ્પુ જો, આ શેમ્પુ રૂપિયાનું તોડ્યું, બરાબર?
હા બરોબર.
એ આ અમો નસ્યું, આ નસ્યું કે ના નસ્યું જોયું?
નાશ્યું નાશ્યું નાશ્યું. હા
એ આ અલાઈ દીધું, પોણી અલાઈ દીધું કે કમ્પ્લીટ કે?
બરોબર. હા હા કમ્પ્લીટ કમ્પ્લીટ.
આમાં આ મારો બુરાસ, તમારી ભેંસને મેલ વળગ્યો હોય, સોણ વળગ્યું હોય, પૂંછડું આખો દાડો વેજોર વેજોર કરે, પેટ ઉપર સોણ વળગ્યું હોય તો એ કશું થાય નહીં, બધું મેલ નીકળી જા.
બસ નહીં. ના ના ચકાચક કરી નાખો ભેંસ.
અરે કમ્પ્લીટ ચકાચક, ખાલી તમે જોવો.
એમાં મોઢું દેખાવું છું આમ.
અરે મોઢું આ જો, માથામાં ચેટલી શેપટ, ચેટલી માથામાં કોદરી થઈ જઈએ તમારી ભેંસને તો.
ના ના બરોબર. આ નવરાવતું નહીં એટલે કોઈ નવરાવ.
તા ને પછી આમાં તમારે ચિંતા કરવાની. તમારે કેટલી ભેંસો તે?
આ એક ભેંસ છે હાલ તો, એક નેની પાડી છે.
એક જ છે?
હા
બરાબર. ઓહો હો હો, તમારે ભેંસને નવરાય કેટલો ટાઈમ થયો છે?
ઘણો ટાઈમ કોણ નવરાવ?
કેટલું મેલું દાંત થયું હતું જો.
ના ના નવરાવ હો કહો.
લાવ બીજી ડોલ લેતા આવો, હેડો ફટાફટ બીજી ડોલ લેતા આવો.
હા લેતો લેતો લાયો.
હા, એટલે સીધું પોણી વેરી દઈએ કે આપણા તમારી ભેંસ કમ્પ્લીટ ચકાચક.
ના ના બરોબર.
તમે દાડામાં કેટલી વખત ના આવો છો?
હું તો દાડામાં બે વખત નવું છું.
તો પછી તમારી ભેંસને બે વખત નવરાવી પડે કે ના નવરાવી પડે?
હવે ડોશીને કીધું ના પાડે છે.
ચમ હું કી છે,
ના હું તો ના નવરાવું.
ચમ ના નવરાવ?
ના ભેંસોનું દૂધ તો આમ વાટતા વાટતા ચોહડો ભરીને પીવા છે પાઈ.
લોટો હોય તો લાવો કે ભેંસને વેડીએ એટલા બધું
હવે લોટો તો જોવું હોય તો હેડો.
હોય એટલે ડબલું લાવો,
હા લાવો લેતો હેડો લાવો
ડબલું લાવો. લે તમારી ભેંસ એ 2 મિનિટની અંદર ચકાચક. લાવો, લે તમારી ભેંસ રેડી, ગુગરા જેવી.
નવરાજો. હા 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 કમ્પ્લીટ કમ્પ્લીટ કરી નાખ્યો ચકાચક.
લે કમ્પ્લીટ કે?
હા કમ્પ્લીટ.
તાણ આપણા કોમમાં ઢીલ ના હોય, હોય ઢીલ?
જો ને. ના ના બરોબર. ના હોય.
લ્યો, હાય ઠંડી એમ થઈ ગઈ, જોયું કે?
હા થઈ ગઈ.
હા ચકાચક તાણ. હાય લ્યો, તમારી ભેંસ કમ્પ્લીટ નાઈ જાય ને.
હા કમ્પ્લીટ ના આવ્યો.
જો આમાં એને સેવી રાતી ઊંઘ આવશે. હા શાંતિથી ઊંઘશે તે 2 કલાક સુધી તો ઊભી જ નહીં થાય, કમ્પ્લીટ હુઈ જા.
બરોબર. ના
લાવો હેડો આપણો 50 રૂપિયા
2 મિનિટ હો જોઈ લો.
લાવો, હેડો 50 રૂપિયા લાવો. આ તો પછી હા
પૈસા તો ઘેરથી ઘેરથી પૈસા હેડો આલુ ઘેર.
પૈસા લેવા ઘેર આવવું પડશે.
હા તો ઘેર જ આવવું પડે ને તાણ.
લે હેડો, કશું ઉભા રહો, અમારે બુરાસ હું ભૂલી ગયો.
હેડો. હું
આ રહ્યો, આ તો મારે બુરાસ લઈને જવું પડે, આ તો મારો ધંધો છે.
એવું છે એ અંદર હશે ને જો. ના ના બરોબર. ના લે
લે હેડો.
અલ્યા ડોહા, એ ભેંસો નવરાઈ રહ્યા હોય તો હેડા પઈ બઈ રહ્યા હોય તો રેદું ભરવા. ના ના, અમે હેડો પૈ રહ્યા હોય તો અને આ હરખી નવરાવજો, મેલ બેલ કાઢજો. હેડો એટલે.
તમારે તો ઘરે આખું શકું.
હા, પૂછો ને. લાવજો ડોશી 50 રૂપિયા.
આ આ શું કરવાય?
ઓવા
આ ભાઈ ના હાલવાના છે.
શેમ ભાઈ નાલવા નહીં?
એટલે ભેંસ ના વળાઈ મેં તારા
હા, ઈવાય નવરાય?
તારા
ઓવા, આ મારો બુરાસ, બુરાસથી તમારી ભેંસ ચોખ્ખી ચણાટ કરી નાખી.
તું પૈસા હાલવાન કે
આ તમને નવરાન નતું કીધું?
મને કંટાળો આવતો જાય એટલે એ ભાઈને બોલાયો.
50 રૂપિયા હું કરવા?
અલા ભેંસ ના વળાઈ ના 50 રૂપિયા.
ભેંસ નવરાઈ ના 50 રૂપિયા?
હા
ડેલી તો બે ડોલા વેરવી છે, માં તો 50 રૂપિયા.
એક ભેંસ
આ તો બે ડોલો વેરવી છે ને તારા.
બે ડોલ્યો નહીં, એમ નહીં બુન, બે ડોલ્યો વેરવાની નહીં. મારું ઘરનું શેમ્પુ રાખું, 1 રૂપિયાનું શેમ્પુ એક ડોલમાં વેરી અને તમારી ભેંસના આખા શરીરે ઘસી અને ચોખ્ખી ચણાટ કરીને આલી 1 રૂપિયામાં. વિચાર કરો.
લાય ફટાફટ.
તાણ પછી તમારી ભેંસ પેલા કેવી કાળી હતી કે નહીં?
તારી મેસ હતી.
કાળી ભેંસ હતી કે નહીં? અત્યારે તમે ખાલી ઈકણ જો, નજર લાગે, કાગડાને નજર લાગે તમારી ભેંસ જોઈને,
લે
આલ દો.
એવી ધોળી દૂધ કરી છે.
લો ભાઈ લો.
હા, આભાર હો તમારો, ખૂબ ખૂબ આભાર.
હા
અને બીજી ભેંસ નવરાવાની?
ના ના, એ તો નવરાવશે, નવરાવાની હોય એટલે
ના ના, હું પાછો ભેંસો ને ગાયો ને માન ને ઈયોન પપ્પા ને બધો નવરાવું હું.
નવરા કે એટલે
ના એ તો જરૂર હશે, હું ફોન કરે તમને.
હો, રેલી ને બધો નવરાવ. કશો મારો નંબર લીધો ને તમે?
ઓ ઓ સર એ હા.
ફોન કરજો તાન તમે. આપણે આ બાજુ તબેલા શું
શું શું
ઓ સી ઘણા બધા.
બસ સ્ટેન્ડ. એ કોઈને ગાયો ભેંસો નવરાવાની હોય?
ગયા?
અરે હા ડોશી હું છે? એને હાથ ઉપાડી છે, એને હાથ ઉપાડી છે.
ભેંસો નવરાવતો જોર આવે છે. ના ના
એ તારે જોર આવશે એનું હું વાત કરી છે.
ના ના, મને તો ભેંસોનો 50 રૂપિયા લે, મફત આવે છે પૈસા.
અને 50 રૂપિયા આલ્યા તો જોયા ભેંસ કેવી થઈ ગઈ છે, દોડી ધૂપ જેવી થઈ ગઈ છે.
શેવી થઈ જાય છે?
આમ દોડી લાગે, તારે ડાચું દેખાય એવું લાગે છે ભેંસમાં.
તમારું ડસું બતાવું નહીં.
આમાં હાથ એના ઉપડી જાય છે. હા હાથ એના ઉપડી છે. હા વાત વાતમાં ખબર નહીં પડતી, હાથ ઉપાડી હતી ડોહા લઈ જાય છે. આ
લગે પેલું ગળું.
ઓ ઝાડુ લઈને મેરે પોરામ.
અશકર અમાર મીત જેટલા રહ્યો. મીતુન કહું છું કે ભાઈ જલ્દી વળ, સાસ લેવા મોકલ્યો તે મુકો વળી જલ્દી ઘેર આવે તો શાકનો રોટલો બનાવ્યો. પણ એ કે સાસ જો ઠંડી સાસ ગરમીની જે ભાવાય લીએ ને ગલ્લતી તું તાર ખાઈ લે શાંતિથી. તાર છોકરાને તો સાસ ના લે ખાવાય ના ખાય. તાર મુકો જી ગોળ ખા, શરીરમાં તાકાત આવે, દુબળો દુબળો થઈ જાય દાડા દાડા. કે જી ગોળ ના ભાવે, છોકરો નાટક વધારે થઈ ગયો. પીઝા ખવડાવો બસ, એમને તો એવું ભાવે. હવ પણ આવું હારું હારું વસ્તુ ના ભાવે, આડું અવળું ખવડાવો, આચાર કુચર કચરો નાખો તો.
સાસ ના લાયો ભાઈ?
ગલ્લો બનાતો હું.
અરે લે, ચતુરભા તો ગમે ત્યારે ગલ્લો બંધ કરી નાખે. એક ગલ્લો છે ને ગોમમાં એટલે. હા, તને ખાઈ લે સાસ વિના. દહીં પડી હોય છે, દહીં ખાઈ લે. એમને તો ખાય નહીં છોકરું અમાર તો. એ ખાઈ લે તા હો.
એ હાર.
હો, હું તો હમણાં ખાઉં, ગરમી જેટલી છે બાપા, ગરમીનું તો ખાવાનું ભાવતું નહીં.
એ કોઈને ગાયો ભેંસો નવરાવાની હોય તો,
એ બટાકો ડુંગળી આયો લાગે, જોજે આપણો બટાકો કેટલો પડ્યો.
એ કોઈને ગાયો ભેંસો નવરાવાની હોય તો,
નહીં પડે મોય તો ઘરમાં.
એ બટાકો નહીં, કોક બીજું છે.
એ કોઈને ગાયો ભેંસો નવરાવાની હોય તો.
ગાયો ભેંસો નવરાવાનું વાહ, નવી નવી સ્કીમો નીકળી જાય છે કે માર્કેટમાં. નહીં હોય એટલો નાટક આવશે.
બોલ, તમારે કેટલી ગાયો ભેંસો?
હા,
શું
ગાયો તો અમારે એકે નહીં રાખતા, ખાય નહીં કોમ ન ખોટી, હું ગાયો ભેગી કરવાની.
ભેંસો તો રાખતો છો કે?
ભેંસ એક દોવા માટે એક ભેંસ છે, બીજો તો બે, એક મોટી પાડી છે અને એક એનાથી ઝેણી પાડી, ત્રણ ત્રણ ઢોર છે અમારે તો.
હા, બરાબર. તે તમારે ભેંસને નવરાવી હોય તો કે હું ભેંસને તમારે ચકાચક નવરાઈ દઉં.
ના ના, કોઈ નવરાવી નહીં. હવે તો રોજ હું ભેંસ પાવા જાઉં ઘર તે એને પીતે જેટલું પાણી બચે એનું નાખી દઉં શરીર ઉપર, ધોવાઈ જાય.
હા,
એમના વળી ચો વળી ફરવા જવું છે તે
ઓહો હો, તમે ભેંસને પાવો અને જે ભેંસ પાણી પી રે અને જે વધે એનું બોટેલું એનું શરીર ઉપર ખાલી વેરીને આવતો રહો.
તાણી ન વળી હું કઈ
તમે ખાલી એક દોનના 50 રૂપિયા ખર્ચો એક ભેંસ પાછળ, તમારી ભેંસ ખાલી નવરાવો ને તમે જોવો. એના માટે તો હું મારા ઘરના પૈસાથી હું લાયો છું વસ્તુ. તમારી ભેંસ એવી નહીં ધોઈને તૈયાર થઈ જાય કે તમારી ભેંસને કાઘડીની નજર નહીં લાગે, એવી ચડકાટ મારશે,
ભેંસનો નજર તો બહુ લાગે,
નજર લાગશે જ નહીં હમુરદી. આખું ગોમ તમારે ખેતરમાં સાલ લેતો લેતો માણસો હોય થઈને જશે ને ડોસ્યો ને ડોહાન બધા, તો એ વિચાર કરશે કે આ ભેંસને એવું તો કેવી રીતે નવરાવું તે ધોળી દૂધ જેવી લાગે.
ચળકાટ મારવી જો.
અરે ચડકાટ ખાલી 50 રૂપિયા તમે ખર્ચો એક ભેંસના 50 રૂપિયા
એક મિનિટ ઉભા, છોકરાને બોલ. મીત ખા બેઠો ભાઈ.
હા, ના, હું કાઢું છું.
હા, તણ 50 રૂપિયા લેતા આવજે.
આ લેતા આવું.
લેજે. એ ભાઈ, ભેંસ ધોવાની, ભેંસ નવરાવાની કે છે, હેડો.
નવરાઈ દઉં. ચો છે બાજુ સર?
એક કોમ કર, તું ખાઈ લે, હું આઈને પૈસા લઈ જઉં કે.
ના ના, લઈ લો હંગાતી,
હા, હું પાછું ખાઉં તાન.
હા હેડો તાર.
લઈ લો ભાઈને હંગાતી. પોણી પણ પોણી પોણી આલવું પડે કે મને ડોલ્યો ને ડોલ્યો ભરી ભરીને તો પોણી આલવું પડશે તમારે.
પોણી અમારા ને 50 રૂપિયા ના આવી ગયું,
50 રૂપિયા નહીં, ખાલી હું નવરાવું એની સિસ્ટમ જોવો તમે.
ખાલી નવરાવાના 50.
હા, તમારે ભેંસને મેલ ચડ્યો હોય 3 મહિનાનો તો ફટલાઈને ઉતારી નાખો.
હાલો અમાર મીતા છે, અમાર તો છોકરો કોમ કોમ કરે.
છે બાદ તબેલો છે
આ રહ્યો હોમ જ ના પેલો.
આ હોમો દેખાય?
ઓવા,
લે હેડ.
નવી નવી સિસ્ટમો આવે કયો.
જો આ તબેલો છે મારો, ત્રણ ભેંસો મારી, બરાબર?
બોલો. 1, 2 ને 3. એમાં એક નેની પાડી, આ મોટી પાડી અને આ એની મમ્મી છે ને.
પેલા સૌથી પેલા તો પેલી નેની પાડી નવરાવ છે, એને જુઓ બહુ પડી જાય છે.
જુઓ પડ્યું.
ઓહો,
ઓહો હો હો હો, જુઓ પડી. તમે ખાલી કયો, એક કામ કરો, ડોલ ભરીને પાણી લેતા આવો ફટાફટ.
હા, ફટાફટ ભરલાવ.
લાવો લાવો, મારા છોકરાને વાર ના લાગે, એ તો ફટફટ કામ કરે.
જો ખાલી આ વાટિકા શેમ્પુ નાખું ને ખાલી ડોલ ભરીને પાણીમાં, અને પછી એ માથામાં હું વેડું અને આખા શરીરમાં હું ગહું, આ બુરાશથી ગહું, એનો મેલે ના રે કે મોય જુઓ પડ્યો ને એ મરી જાય.
અને ભેંસોને શેમ્પૂથી નવરાવો
50 રૂપિયા એમનેમ લઉં તાને શેમ્પુ થી. તમે દાડામાં કેટલી વખત નો હો?
એક જ વાર.
તો પછી ભેંસોને અને ભેંસોને કેટલી વખત નવરાવો હો?
ભેંસોને તો બે દાડે ત્રણ દાડે.
તો પછી યુવન બાપડો નાવા ના જોવો?
જોવો ને,
તો પછી તમારે આખો દાડો 24 કલાક નાવાનું હોય તો પછી ભેંસોને નવરાતો હોય તો હું થાક લાગે. કશું આવતું ને, હું છું, ટેન્શન ના લ્યો. જો એ મારું નામ પશુભાઈ.
જો મારી વાત આપણે, શું નામ તમારું? પશુભાઈ. જો એક વાર પેલીની જુઓ જતી રહી ને તો તમે સમજો તમારા ત્રણ દાડા કોમ પાક્કું.
બરાબર. એવું તમારે જુ નહીં, જુ નહીં, માથામાં બાલે નહીં રે.
હવ રોજ આઈને કશું વાંધો નહીં.
જૂની હું વાત કરો તમે.
બોળી ભેંસ તો હારી.
જો આ રૂપિયાનું શેમ્પુ ખાલી એ આ નશીવ, બરાબર?
હું કહું, હા,
આ નશીવ, આ નશીવ કા આમાં એ આ બનાવી
49 રૂપિયાનો ફાયદો નહીં તમારે તો.
49 રૂપિયા નહીં, હેડીને આપવાનું, ખાવાનું, પારકી જગ્યાએ કોક વળી તમારે જેવું હોય તો ખવડાવીએ લે. ખાવાનું બાવાનું નહીં.
ભેંસને નવરાવો ખવડાવવાનું તો વિચારીએ.
આ પાડી નવરાવ્યું કે નેની પાડી?
એ કોને નવરાઈ દે ને ઓને.
કોને નવરાવી દઉં?
હવ ઊભી રહેજો બેટા, ઊભી રે.
કશો વાંધો નહીં. લ્યો તમે જો એ આ જો
ધીમે ધીમે બાપ જીવ લઈ લેશો.
ધીમે ધીમે જો આનો લગી રે મેલ હોય ને તો ફટ દઈને સીધો વખૂટી જાય. જો આ માથામાં જોજો, આ ભેટો મારી મારીને તો માથું આખું સોણ સોણ કર્યું છે. આ એર્યું મારે નહીં સાફ કરવું પડે.
એ આગુ રાખજો, અમારે પી જાય છે, આ તો ગમે તે પી લે.
ના ના, શેટું રાખવું એ તો એને કશું ના થાય. આ જો આ હાબુ ગાલી નવરાઈએ ને એટલે તમારે પાડી ચકાચક. મોય જુઓ હોય ને તો એ મરી જાય.
સરખી ના રાજો પાછા.
એવું શેમ્પુ,
અરે કમ્પ્લીટ છોકરા,
એવું શેમ્પુ જુઓ મારવા વાળું
આ જુઓ એ મરી જાય. આ તો
તો એક શેમ્પુ મને આલજો, એમાં પેલા સવી ભાભીને જબ્બર જુઓ પડી.
માથામાં ના નખાય, પણ આ તો ખાલી ભેંસ્યો નવરાવા માટે સ્પેશિયલ શેમ્પુ લાવ્યો.
ભેંસ ને કોના થાય પાછું?
ના ના, કશું ના થાય.
મારા છોકરાને બહુ ચિંતા હો બાપા, મારા ઢોરનો તો જીવના જેમ હાચવા.
લાવો પેલું પોણી લાવો હળો. સાવલી સલોની તેરી મીઠી મીઠી આંખેં, જો ખાલી. मैं तो रास्ते पे जा रहा था, मेरे रास्ते पे जा रहा था, एक पाड़ी दिखा दी रे, उसको डोला भर के मैंने नहला डाला।
જોઈ લ્યો, લ્યો ખાલી નજર મારો તમે.
ના પછી ભાઈ હું કહું, 50 રૂપિયા તમને આલવા એના કરતા એક શેમ્પુ આપતા જાવ તે 1 રૂપિયા પતી જાય.
હા, ના શેમ્પુ ના મળે, એ તો સ્પેશિયલ હું ગાયો સ્પેશિયલ નવરા માટે લાયો, અમેરિકાથી લાયો સ્પેશિયલ. તાણ એ તમને મળતું છે?
કશો વાંધો નહીં હો, અમારા કાળી તો જબર ચડકાટાઈ છે.
જો રાતે ઓને ઊંઘ આવશે, આ જન્મીન તારથી ઊંઘી નહીં હોય એનાથી ડબલ આજે ઊંઘ આવશે.
તમને ચોય ખબર
હું શેમ્પુ નાખ્યું છે એવું 1 રૂપિયાનું શેમ્પુ છે એવી નવરાઈએ. જો ખાલી માથા હાથ ફેરવી એમાં છે બેહી જાય, એટલે ટાઢક કેટલી વળી વળી કે ના વળી? બોલો હળો,
બસ પતી જ લો 50 રૂપિયા
બોલો હળો.
લ્યો.
લે આ પાડીને
ના ઈના આજ નહીં, આ શરદી બરદી થઈ જાય જોવું ના પડે અમાર.
તમ શરદી ના થાય, ગેરંટી આલો ને. શરદી આવે તો એના માટે ગોળી એ પડી મારા માટે.
ના શેમ્પુ થી
અડધો બાજરીનો પૂરો નખી દેવાનો એટલે શરદી મટી જાય.
ડોક્ટરે હો તમે તો. એક કામ કરો, હું શું કહું, આજ કાઢીને નવરાઈ, કાલ પેલી ગટીને નવરાવજો ને પમદાર ભૂરી, 3 દાડા થઈ ગયા.
તાણ હું તો બધું જાણું, પણ એક કામ કરો કે એકી દાડો તઈ તઈનો ભેગી રાખો કે એટલે મારા એક ફેરામાં પટી જાય.
ના એકી દાડા અલગ અલગ એકાદી ચળકાટ મારતી હોય ને તો હું આમ બહાર બધું તો વસ્તીની નજર પડે કે ઓહો ભેંસો તો અમની જ પાસે.
તમારો એકંતી ચારીઓ પોટલી લઈને નીકળશે ને તો એ પાડીને જોશી કે ઓહો હો હો કે નવી ભેંસ લાયા એવું થશે.
લે
સારું લે, કશો વાંધો નથી, કાલ આવી જાઉં ના.
10-20 પાછા આલવા તો આલી હકો.
50 રૂપિયામાં પછી આ આખી ભેંસને નવરાઈને 50 રૂપિયા. પણ હોભળો, પાડીને તો હું 25 રૂપિયા જ લઉં.
હા આ વાત ગમી તમારી મને.
એટલે નેની છે ને એટલે તમે બસમાં બેહો બરોબર, તો મોટા મારી ટિકિટ કેટલી થાય?
અડધી ટિકિટ આખી
20 રૂપિયા થાય. આ છોકરાની કેટલી થાય?
એને હવે આખી લે ના કા હમણાં પોરતા હમણાં ઘટી જેવડો હતો તે અડધી ટિકિટ
પણ 7 વર્ષનું છોકરું હોય તો કેટલી ટિકિટ થાય?
5 વર્ષ સુધી અડધી ટિકિટ.
5 વર્ષ સુધી અડધી ટિકિટ થાય ને તો બસ તાર તો પછી વની એવી ટિકિટ થાય.
આ એક તો અમારે આવતા જતા વન બહુ મારા વસ્તી ઈમાં અમાર ભેંસો જપતી નહીં.
હા, ઈવન તબેલો છે
ગયો છે 4 ના 8 ભેંસો છે એમને તો.
8 બેસ્યો, કશો વાંધો નહીં, તાર હું પેલા જ જાઉં.
મન ઘેર જવા દો.
લ્યો છોકરા,
બે કે ભાઈ ખાવા બે હા લઈ જજો તમારે ઘેર.
એવું છે? હા લઈ લે હાલો. ઈવન તબેલો છે 8 બેસ્યો શું તને ઈકન પેલા જવા દે. એક ગરાક તો કમ્પ્લેટ આમાં બંધાઈ ગયું એટલે મારે કોઈ ચિંતા જ નહીં. તાણ એક ગરાક મારું બેટું પેલું ઘટિયું બંધાતું હતું, પણ એની ડોશી એક ભેંસને નવાય ખાલી 50 રૂપિયા. અલ્યા 50 રૂપિયામાં તો કોઈ ના કહેવાય. 50 રૂપિયા તો શું વાત છે, 1 2 3 4 5 એવી રીતે ગણો ફટ લઈને 50 રૂપિયા. તાણ એવાને મને કીધું હોત કે પછા ભાઈ તમે કાયમ માટે મારી ભેંસો નવરાવા રોજે રોજ આવજો તો મારો એ ધંધો ઊભો થઈ જાય. મારો બેટો દાડામાં 10 વખત હેરાન હોય પણ ભેંસો ના નવરાવું, કશો વાંધો નહીં. આ પેલો એ ભાભીએ વાત કરી ને બુનને ઈકણ જાઉં તે વળી આખો તબેલો વળી મેર આવી જાય, 10-15 ભેંસો બધી કાઢું તો મારા દાડાના વધારે નહીં 800-900 રૂપિયાનો ધંધો તો થઈ જાય કે. શું કહેવું મિત્રો, આપણે યાર ભેંસો નવરાવા વાળા છીએ. તમારે ભેંસો ગાયો ભેંસો નવરાવી હોય ને તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને ઉનાળામાં આપણે દાડામાં 10 વખત નાતા હોય અને ગાયો ભેંસો એ જાનવર છે, બરાબર? એટલે યુવાને બાપડાને નવરાવું તો પડે કે. એટલે હું એ આમાં ગાયો ભેંસો રોજ નવરાવું. આ રૂપિયાવાળું શેમ્પુ અને આ એક બુરાશ લઈ અને બાપડીને યુવાને નવરાઈ એટલે યુવાને શું થાય, રાતી બાપડાને શાંતિથી ઊંઘ આવે. આપણે ચોક નોકરી જઈને આવ્યા હોય, થાચા પાચા હાથ પગ ધોઈને નહીં ધોઈ અને ખાઈને પછી ઊંઘે એટલે આપણને કેવી મસ્ત ઊંઘ આવે. એટલે યુવાને અત્યારે આપણે નવરાઈએ ધોવરાઈએ, રૂપિયાનું શેમ્પુ જ છે અને ફર્સ્ટ ક્લાસ બુરાશ ઘસીને નવરાઈએ, મેલ બેલ ઉતરી જાય તો યુવાને બાપડાને રાતી ચાર પૂરો ખાઈને ખોણ ખાઈને કેવો શાંતિથી ઊંઘું. આ સાચી ખોટી? વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.